કે એસે સંત ફીરે જગમાહી, એસે સંત ફીરે જગમાહી, રાખત રામ ભજન કી પૂજી, મનજી કહે એહી બાર તાકુ, એસે સંત મિલાવત રામજી કુ. પણ બાપાના રોમ રોમ એટલે રૂવાડા રૂવાડામાંથી સીતારામ સીતારામ રામ રામ ઓમ રામ ઓમ રામ એવો અવાજ આવતો.
હમ. જય માતાજી ને bapa sitaram. મિત્રો, હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat Vlogs પર. બાપુ, ગુરુ પૂર્ણિમા આવે છે તો બજરંગદાસ બાપાના પરમ ભક્ત અને bagdana ધામના મેનેજિંગ ટ્રસ્ટી આપણે મનજી બાપા, તો એમને બાપાનો કયો એવો શબ્દ લાગી ગયો હતો કે જેના કારણે મનજી બાપાએ આજીવન બજરંગદાસ બાપાની સેવા કરી, તો એના વિશે તમે થોડીક વાત કરો આજે.
હવે મનજી બાપા વિશે જો વાત કરવા જઈએ તો પૂજ્ય બાપાના જીવનકાળથી મારા પિતાજીને બધા અવારનવાર જતા અને અમારે બહુ નિકટ સંબંધ.
હમ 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 હમ
અવારનવાર મનજી બાપા જ્યારે મનજીભાઈ હતા, યુવાન હતા, ત્યારે પણ મેં એમને જોયેલા અને અમારા ઘેર આવતા અવારનવાર.
હા હા
જ્યારે ગોવિંદ ભગતનું કરજ ભરેલું કાનપર ગામમાં, ત્યારે મનજીભાઈની બધા સાથે હતા અને ત્રણ દિવસ બાપા આવેલા, એવો પ્રસંગ.
હમ
પછી અવારનવાર બાપા ગયા પછી અવારનવાર અમારે જ્યારે મળવાનું થતું તો મારી સાથે કલાક કલાક બે બે કલાક અમે બેસતા અને બાપા વિશે અને જ્ઞાન ગોષ્ઠી કરતા, સત્સંગ કરતા.
હમ હમ હમ
હું ઘણા વખત મહિને મહિને bagdana દર્શને જતો. અમારા ગામની જે બાપા સીતારામ મઢુલીનું જ્યારે પ્રતિષ્ઠા ઉદ્ઘાટન હતું ત્યારે એમને આમંત્રણ આપેલું, તો એ સુરત હતા અને સુરતથી સીધા આવેલા અને ત્રણ કલાક કાન પર રોકાયેલા અને અમે બધા સાથે બાપાની પોતાની પ્રતિષ્ઠા કરી અને જમેલા.
હમ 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 હમ
અને એ વખતે એણે એમ કીધેલું કે હું જમતો નથી પણ લાવો મોહનથાળ મારે ખાવો છે.
હા હા
અને છ બટકા મોહનથાળ અમારી સાથે જમવામાં બેઠેલા અને ખાધેલા. અને કાનપર ગામનો ગામ ધુમાડો બંધ હતો. પછી બે કલાક અમે સાથે બેઠેલા અને સત્સંગ જ્ઞાન ગોષ્ઠી કરેલી મનજી બાપા સાથે.
હમ
હવે મનજી બાપાનો જીવનકાળની અંદર જ્યારે નાની ઉંમર હતી ત્યારે અવારનવાર એ આશ્રમની અંદર જાય અને એ વખતે ઘણા વખત બાપાની હાજરીની અંદર મનજી બાપા જ્યારે જતા ત્યારે બાપા ઘણા વખત સૂતા હોય.
હમ હમ
પર્ણકુટિકાની જે કટલી હોય એ આમ બાંધેલી હોય ને બાપા અંદર પાટ ઉપર સૂતા હોય. તો બાપા કાંઈ બહારથી આવેલા હોય, થાક્યા પાક્યા હોય તો ઘસઘસાટ ઊંઘી રહ્યા હોય, પણ બાપાના રોમ રોમ એટલે રૂવાડા રૂવાડામાંથી સીતારામ સીતારામ રામ રામ ઓમ રામ ઓમ રામ એવો અવાજ આવતો.
હમ
આવા પ્રસંગ બે ત્રણ વખત એ મનજી દાદાએ જોયેલા અને સાંભળેલા.
હમ હમ
બાપાના શરીરમાંથી રામ નામનો અવાજ આવે. એક દિવસ બાપા આનંદથી બેઠેલા, એમાં મનજી બાપાએ કીધું, બાપાને વિનંતી કરીને કે બાપા તમે સૂઈ જાઓ તારે અવાજ આવે છે તમારા શરીરમાંથી. હા, એને આશ્ચર્ય થયું.
હા.
એટલે એણે કીધું કે તમારા શરીરમાંથી અવાજ આવે છે. તો બાપાએ કીધું શાનો વાલા આવે છે? એ કે રામ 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 સીતારામ સીતારામ ઓમ રામ ઓમ રામ, એવો તમારા શરીરમાંથી અવાજ આવે છે. એટલે બાપાએ કીધું કે ભાઈ આ તો ભજનનો પ્રતાપ છે વાલા, આ શરીરનો ધર્મ એ બની ગયો છે.
હમ.
શરીરનો ધર્મ જ એ બની ગયો છે કે જેમાં સતત રામ નામનું સ્મરણ ચાલુ રહે છે.
રામમય જીવન.
રામમય જીવન છે મારું. એટલે અને ત્યાર પછી એક દિવસ મનજી બાપા અને બાપા બે બેઠેલા, એટલે જ્ઞાન ગોષ્ઠી સત્સંગ ચાલતો હતો. એટલે મનજી બાપાને ચેતાવવા માટે બાપાએ એક દાખલો આપ્યો.
હમ હમ.
દાખલો આપ્યો ને એમાં બાપાએ વાત કરી કે વાલા આ મનુષ્ય દેહ મોંઘો છે. સંતોએ પુકારી પુકારીને કીધું કે આ મોંઘો મનુષ્ય દેહ છે, ફરી ફરી મળશે નહીં.
હમ.
એક રાજા હતો ને કે એ કે એને કોઈ સજ્જન પુરુષનો સંગ થયો, તો રાજા મળ્યો ખોબે ને ધોબે દાન કરવા અને લૂંટાવા. એ રાજા મળ્યો દાન કરવા લૂંટાવા મળ્યો. એક દિવસ એવો બન્યો કે એના ગુરુજી હતા એ આવ્યા.
હમ હમ.
ગુરુ એ આ બધું જોયું ને જાણ્યું ને સાંભળ્યું કે રાજા ખોબે ને ધોબે દાન કરે છે અને ખૂબ મોટો દાની તરીકે નામ પામ્યો છે.
હમ હમ.
એટલે એના ગુરુ જે હતા ને એણે એવો પ્રશ્ન કર્યો રાજાને કે તું આ ખોબે ને ધોબે જે દાન કરે છો એ વાત બરાબર છે, પણ આ તારું છે? આ ખજાના ભર્યા અને ધન ભંડાર ભર્યા એ તારા છે?
હમ હમ.
એ કે નહીં, આ તો મને વારસામાં મળેલું છે, મારા બાપ દાદાથી આ રાજ રજવાડું આ બધું વારસામાં મળેલું છે.
મળેલું.
તો કે તારું શું? તારું કાંઈ હોય એ ઉડાડ, એનું દાન કર અને એનો સેવા ધર્મ પાળ તો તારું કલ્યાણ થાય.
હમ.
તો રાજા મૂંઝાણા કે તો મારું શું, મારે હું બાપુને જવાબ આપું? પછી બાપુને વિનંતી કરી તો મારે શું કરવું? એ કે તારું તન છે, તારું તન છે, એ તનથી અને મનથી જો કાંઈ તું કર તો એ તારું ગણાય વાલા.
ત્રણ.
આ વાત મનજી બાપાને પરસી ગઈ કે પૂજ્ય બાપા એમ કહેવા માગે છે કદાચ સાધન સંપત્તિ જે કાંઈ હોય એ તો પરંપરાગત આપણા કાંઈક વડીલોના વારસામાં મળ્યું હોય, પણ બાપા એવો મને મર્મ કરે છે કે તન અને મન તું સદગુરુના ચરણમાં સોંપી દે આજીવન, તો તારું કલ્યાણ થઈ જશે.
હમ. હા.
એટલે ત્યારથી આ પૂજ્ય મનજી બાપાએ મને વાત કરેલી કે ત્યારથી મેં મનોમન સંકલ્પ કર્યો કે આજથી આ મન અને તન એ પૂજ્ય બાપાની સેવામાં લગાવી દેવું, બાપાને અર્પણ કરી દેવું.
હમ.
એટલે એમણે એક સાખી પણ લખી છે, એમાં પણ એમ કીધું કે એસે સંત ફીરે જગમાહી, એસે સંત ફીરે જગમાહી, રાખત રામ ભજન કી પૂજી, મનજી કહે એહી બાર તાકુ, એસે સંત મિલાવત રામજી કુ.
હમ. હમ.
પૂજ્ય બાપુના દેહકાળ પછી બાપા જ્યારે સ્વધામ ગયા, રામચરણ પામ્યા અને શરીરથી આ ક્ષણભંગુર શરીર છોડી અને સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કર્યું. પછી પરંપરાગત મનજી બાપાએ એવો સંકલ્પ કર્યો કે હવે આ જીવન આજીવન બાપાની સેવામાં વિતાવી દેવું, તન અને મન.
હમ. હમ.
એટલે મનજી બાપા આજીવન તન અને મન અને ધન, ટૂંકમાં જે કાંઈ યથાશક્તિ હશે એમને પાસે એ તન અને મન અને ધનથી આજીવન એમણે સેવા કરી અને છેલ્લે ગુરુ રામ ગુરુ રામ ગુરુ રામ કરતા પોતાનો હમણાં જ એમનો દેહકાળ થયો, રામચરણ પામ્યા અને પૂજ્ય બાપાના ચરણમાં આજીવન એમણે સેવા ભાવ કર્યો તન અને મનથી.
દેહ. હમ.
અને છેલ્લે નિરંતર એક જ ભાવ હતો અને એને જે બનાવેલી સાખી એ છેલ્લે હું તમને કહું, એમણે એમ કીધું કે સદગુરુ બિન સંસારમાં દુઃખા નહીં આવત અંત, સદગુરુ વિના સંસારમાં દુઃખા નહીં આવત અંત, જ્ઞાનની ઘાણી ફેર કે મનજી સલગયે બજરંગ સંત. જય bapa sitaram.
સીતારામ.